નવસારીની સરકારી પ્રાથમિક શાળામાં દારૂની મહેફિલ. જી હા, જલાલપોરના સાસણા ગામની શાળામાં, માફ કરશો, આસણા ગામની શાળામાં આ ઘટના બની છે. દારૂની મહેફિલ માણતા યુવાનોનો વીડિયો વાયરલ થયો છે. શાળામાં દારૂ પાર્ટીનો વીડિયો બનાવનારને ધમકી મળી છે. રાહુલ અને તેના પરિવારને અપશબ્દો બોલી ધમકી આપવામાં આવી છે. સમગ્ર મામલે મરોલી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, ચક્રો ગતિમાન કર્યા છે. તો શાળામાં દારૂની મહેફિલ માણતા લોકો કેમેરામાં કેદ થયા છે. જેઓએ વીડિયો બનાવ્યો છે તેઓને ધમકી આપવામાં આવી છે. નવસારીની ઘટના છે. સરકારી પ્રાથમિક શાળાના દારૂની મહેફિલ કેમેરામાં કેદ થઈ છે. જલાલપોરના આસણા ગામની શાળામાં આ ઘટના બની છે. વધુ વિગતો સાથે સંવાદદાતા ધવલ જોડાઈ ચૂક્યા છે. ધવલ, જલાલપોરની પ્રાથમિક શાળામાં દારૂની મહેફિલના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે, જે અનેક સવાલો ઉઠાવી રહ્યા છે. શું વિગતો?
જી, આ જે આસણા ગામની આ પ્રાથમિક શાળા છે, આ શાળા જે રક્ષાબંધનના દિવસે જે રજા હતી એ રજાના દિવસે ત્રણ યુવાનો જે છે, 3 થી 4 યુવાનો આ શાળામાં હતા અને એ પરિસરમાં દારૂની મહેફિલ માણવા માટે બેઠા હતા અને એ જ ગામના એક યુવાને, રાહુલ રાઠોડ જે છે, એણે આ વીડિયો બનાવ્યો હતો અને એમને અહીં શાળામાં આ રીતે દારૂ ન પીવા માટે એમને પણ હતા. પરંતુ જે વાત કરીએ તો આ લોકો આ જે વીડિયો છે એને સરપંચને મોકલ્યો હતો અને સરપંચને ફરિયાદ પણ કરી હતી, પરંતુ સરપંચે જે છે એ આ લોકોને ચેતવ્યા હતા કે આવી રીતે ન કરવું જોઈએ. અને પછી રાત્રે જ્યારે રાહુલના ઘરે આ લોકો ટોળું લઈને પહોંચ્યા હતા અને એને ધમકાવ્યો પણ હતો અને આ બાબતે રાહુલના તરફથી એક પોલીસમાં ફરિયાદ પણ લેખિતમાં અરજી કરવામાં આવી છે અને સમગ્ર મામલે હાલમાં પોલીસે તપાસ હાથ ધરી છે. જી.
જી ધવલ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર. તો પોલીસે તપાસ હાથ ધરી છે. શાળામાં દારૂ પાર્ટીનો વીડિયો વાયરલ થયો છે.